હા દીકુ, હા, અરે મારી દીકુને ફડાક્યા લેવા છે. હવે ફડાક્યા હું લે? હશે હશે, લ્યો લઈ આવી દો લ્યો. એ હા, પણ તાર બાપા ભાડે જાય તો? હા, નથી, બહાર ગયા છે. હા ચાલે, કોથળો ભરીને ફડાક્યા દઈ દો, પછી દિવાળી તું નિરાંતે પડજે હો. એ હાલે લઈ આવી દઉં. શેઠ, મારી દીકુ હાટું ફડાક્યા બતાવો ને. આલ્યો ને, હું આ ઠેલી લાવ્યો, ઠેલી ભરી ગયો ને. હા છે, લઈ લઉં. હા દીકુ, બે ફૂલકણી લીધી છે. હા બીજું? હા હા તે વાંધો ને હાલ. આ આ- આ પતંગિયા બે નાખી દો હો. એ હા હા, અરે બાપા હામાં પતંગિયા કરજે. આ તતડિયા લઈ લઉં છું. એ હા, કઈ હા, એ લાવો લાવો, એને બાપાને સકડિયા સડાવે ને પછી. હા લાવો લાવો. આ મોલ નો લેવો અસલ તારી જેવો. હાલે લઈ લો હાલ. હા, આ શેઠો કેટલાક નું થયું છે? પાંચસો નું થઈ ગયું છે. હા તે હાલ્યો હાલ્યો, હું મારી દીકુને કહેતા આવું. હા, તારી વાહેલી ડેલી આવી ગયો છું. આ પણ લઈ જા ને ખાય તારા બાપા આવશે તો મારા ફડાક્યા ફોડી નાખશે. આ ખોલ છે ની મેની ડેલી, હાલ. હા જો લઈ લે હાલ. એટલે માવજીભાઈ
અરે એ ક્યાં અહીંયા શું કરે ભીખા બાબાને ડેલીએ?
કે ન્યા કાંઈ નહીં કરતો, તમારું શું કામ છે? પણ તમે શું જતો છો?
હું તને બોલાવવા આવ્યો છું, હાલ ફટાકડા લેવા મારે.
એ એ હા એ એ હું હાલો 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 આમ હાલો. શ્રીરામ ફટાકડા મોલમાં પંદર ટકા ઓફ છે. કાંઈ હાલો, કોકના રંગમાં ભંગ નાખો છો. હાલો આમ.
એટલે હા ભાઈ, આ શ્રીરામ ફટાકડા મોલમાં તમને નાના બાળકોથી લઈને મોટા ફોડી શકે તેવા ફટાકડા તમામ તમામ પ્રકારના મળી જવાના છે. અને નાના બાળકો માટે ફૂલઝડીની વાત કરીએ તો ઘણી બધી વેરાયટીમાં ફૂલઝડી મળી જવાની છે. અને આ ફટાકડાની ખરીદી ઉપર તમને મળી જવાનું છે પંદર ટકાનું ડિસ્કાઉન્ટ. સાથે સાથે તમને સુતળી બમમાં પણ ઘણી વેરાયટી મળી જવાની છે, જેમ કે આંધી તુફાન, વીઆઈપી, માર્શલના સાથે સાથે નાના બાળકોના એરોના ટીકડા, ભોસ સકડીના સાથે સાથે લવિંગિયાની ઠેલી પણ મળી રહે. એટલું જ નહીં પણ તમને મનોરંજન માટે મોલના ને એક શોટથી પાંચ હજાર સ્કાય શોટ સુધીના તમને ફટાકડા મળી રહેવાના છે. સાથે સાથે તમને લવિંગિયાની હર મળી રહેવાની છે અને નાના બાળકો માટે મોટી ફૂલઝડીને સાથે સાથે ભાઈ બધાની ફેવરેટ ઉંદરડી પણ મળી રહે. એટલું જ નહીં પણ તમને ફટાકડાની એ ટુ ઝેડ વેરાયટી મળી જવાની છે, તો રૂબરૂ મુલાકાત લો.
કેમ પણ માવજીભાઈ, થઈ ગયો ને ફાયદો?
હા હો, પણ ઓછા પૈસામાં પણ ઠેલા ને ઠેલા ભરાઈ દીધા હો. પણ ઈ નો સમજાણું તો ભીખા બાપાને ડેલીએ હું કરતો?
ઈ જે કરતો એ તમારે શું કામ છે? તમને ફાયદો કરાવી દીધો ઈ જોવો ને.
એટલે આ પણ કોથળા ભરાઈ ગયા, પણ હવે આપણે આવવાનું ક્યાં એ તો હું હાવ ભૂલી ગયો.
લ્યો, એટલું ભૂલી જાય. શ્રીરામ ફટાકડા મોલ બાબરા.
તો તમારે પણ ફટાકડા લેવા હોય તો પહોંચી જવાનું છે બુધવારીની શેરીમાંથી સીધા બુધવારીના પુલની એક્ઝેક્ટ સામે શ્રીરામ ફટાકડા મોલ. અને પ્રોપર એડ્રેસની વાત કરીએ તો બ્રહ્મક્ષત્રિય સમાજની વાડી, બુધવારીના પુલની સામે, રિદ્ધેશ્વર મહાદેવના મંદિરની એક્ઝેક્ટ બાજુમાં શ્રીરામ ફટાકડા મોલ બાબરા. વધુ માહિતી માટે નીચે કોન્ટેક્ટ નંબર આપેલો છે.
તો તમારે પણ રાહત દરે ફટાકડા લેવા હોય તો પહોંચી જજો શ્રીરામ ફટાકડા મોલ બાબરા.